હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એકના બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા અગિયાર વાગ્યાની થાય છે. પોણા અગિયાર વાગી ગયા સવારના. અમે લોકો ધાબા પર ચડી ગયા હતા. કેટલા વાગ્યાના? સાડા આઠ વાગ્યાના ને ભાભી? સાડા આઠ વાગ્યાના ઘઉં ચારવા માટે ઉપર આવ્યા લોકો. સાડા આઠ વાગ્યાના ઉપર આવ્યા હતા. તો આ ઘઉં આપણે ચારી નાખ્યા. કેટલા? પાંચ પાંચ બાચકા હતા, તે પૂરા કર્યા. હવે નીચે રસોઈ કરવા જાશું. રસોઈ બધી બાકી છે આપણે. તો આજે તો ફટાફટ ઉતાવળ કરી ને રસોઈ કરી લઈશું. તો આ ઘઉં હવે સુકવવા નાખી દઈશું. ઘઉં તો બહુ કરી, ત્રણ વાર ચાયરા ઘઉંને આ વર્ષે તો અમે. તો હવે ખોલી નાખશે મામી આ ચૂંદણીઓમાં. અને આ બાજુ તો સુકાવા રાખી દીધા. તડકો છે ને એટલે તડકો ખવડાવી દે ચારીને એમ, એટલે સરસ મજાનો તડકો ખાઈ લે એટલે વાંધો ન આવે. તપવી દઈએ તડકે. ચાલો આ ટક હવે આપણું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે ને ભરીને રખાઈ પણ ગયું છે ડેલે. અને ટિફિનવાળા રિક્ષા લઈને આવી પણ ગયા છે. અને હું ને ભાભી મારા સાસુમા માટે મેથીની ભાજી અને રોટલો બનાવી રહ્યા કે ભાભીએ મેથીની ભાજી સરસ મજાની બનાવી દીધી છે. અને સવારે નાસ્તામાં બનાવ્યા હતા ભજીયા, તો લોટ મેં થોડોક રાખી દીધો હતો ને મસવી આવે ને તો ગરમ ગરમ ઉતારી દઈશ એમ કરી. અહીંયા અમે લોકોએ પાપડ પણ તળ્યા હતા આજે તો. આજે છે ને અમે શું આપણે ટિફિનમાં બનાવ્યું હતું કહું તમને હું. દાળ, ભાત, કોબી વટાણાનું શાક અને સલાડમાં હતા પાપડ, બરોબર ને રોટલી. કેમ કે કોબીનું સલાડ હોય તો આજે કોબીનું શાક હતું એટલે સરસ મજાના ચોખાના પાપડ.
તમારે પણ ખાવું હોય તો ચાલો પાપડ ખાવા.
હમ અને અત્યારે હવે હું બનાવીશ ભજીયા. તો એના માટે ઓલી બાજુ તેલ તો આપણે રખાઈ ગયું છે, હવે ગરમ થવા માટે આપણે રાખી દઈશું. તો અત્યારે વાગે છે હવે સાડા સાત. પછી આપણે બપોર પછી કોઈ વિડીયો બનાવ્યો નથી. અને પછી અમે ગયા હતા મારા સાસુમાને લઈને દવાખાને, પછી આવ્યા, પછી રસોઈ કરી છોકરાઓ માટે. તો મસ્ત મજાની લીલી ખીચડી, સેવ ટમેટાનું શાક અને રોટલી, તો એ તો થઈ ગયું આપણે ટિફિનમાં. તો ટિફિન દેવા રાજુ ગયા છે ને અમે મસ્ત મજાના અત્યારે હાંડી પુલાવ બનાવીએ. તો એના માટે હાંડી સરસ મજાની ધોઈને રખાઈ ગઈ છે. અને હવે અત્યારે મામી સુધારશે વેજીટેબલ એના માટે, બરોબર ને?
હમ.
તો વેજીટેબલ સુધારશે. તો તમારે ખાવી હે હાંડી પુલાવ? તો આવી જાઓ અમારી આ રાજકોટ, હો, ગામડે નહીં, રાજકોટ. જો હમણાં અમે બનાવી હાંડી પુલાવ અને પછી એ સરપ્રાઈઝ કહેવાય, કહેવાય નહીં તમને. તો તમે આખો વિડીયો ન જોવો તો અમે છેલ્લે કહીશું તમને કે આજની પાર્ટી કોના તરફથી છે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો હો, અને વિડીયો ગમે ને તો લાઈક, શેર, શું કરવાનું, સબસ્ક્રાઈબ કરી દેજો હો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ચાલો મળીએ પછી. તો અત્યારે હું બનાવી છું હવે સરસ મજાનો વેજીટેબલ હાંડી પુલાવ. તો આપણે બધા વેજીટેબલ અંદર નખાઈ ગયા છે, બટેકા, વટાણા, કોબી, પછી ગાજર, પાલક પણ છે. આપણે અહીંયા સરસ મજાનો આપણો વઘાર થઈ ગયો. અને આ પુલાવ છે ને અમારે ભાભીને બહુ ગમે, તો ભાભી હમણાં જવાના છે ગામડે. ભાભી કે મને છેલ્લા છેલ્લા ખવડાવો ને, એટલે આપણે ભાભી માટે પુલાવ બનાવ્યો. તમારે ખાવા હે તો હાલો ખાવા. એમાં આપણે સરસ મજાની કસ્તુરી મેથી નાખશું અને બધા મસાલા કરશું આપણે. તો અત્યારે હવે અમારું જમવાનું બની ગયું છે. તો આપણા સરસ મજાના હાંડી પુલાવ અને આમાં છે પંજાબી શાક, પરોઠા છે, છાશ, સલાડ, રોટલો પણ બનાવ્યો છે અને શાક સાથે અથાણું આવ્યું છે. તો આજની પાર્ટી કોના તરફથી છે નમો? હે બોલ તો ખરી.
માસી.
કયા માસા તરફથી?
કલ્પેશ.
તો thank you કે
Thank you.
Happy birthday. આયા આયા હંતાઈ ગયા. તો આજની પાર્ટી છે કલ્પેશ કુમાર તરફથી. તો તમને thank you અમને પંજાબી શાક ખવડાવવા માટે, બરોબર? તો thank you, તમે અમને પાર્ટી દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજની પાર્ટી નમસ્વીના માસા તરફથી, નાના માસા તરફથી thank you. તો ચાલો જમી લઈએ હવે. તો અત્યારે અમે લોકો હવે જમી કરીને નવરા થઈ ગયા છે અને તમને અવાજ આવે છે કે અમારી આગળની સેવાના લગ્ન છે. તો હમણાં અહીંથી વરઘોડો નીકળશે તો હું તમને જરૂરથી બતાવીશ, બરોબર? હમણાં ઘોડો ઘોડો લઈ અને અહીંથી હમણાં વરઘોડો નીકળશે તો આપણે જોવા જઈએ, બરોબર?